શું રાજેશભાઈ, આજ શીંગા ઉખડી તમે? કેવી શીંગા થઈ?
સિંગા ખારી હો.
આમ કરો તો દેખાડો તો ખરા આયા નહીં.
અરે.
અનિલ એ શીંગા, તું અનિલ ઉખડો શીંગા? આવતે તો વાવશો નહીં ને શીંગા વાવશો તમે? નહીં વાવો ને?
આમ તો ઓલી પેંતીસ નંબર આવે ને ઈ જ ઓલી.
બરોબર, તો એની વાવી તો હે જ કા તમારે? આમ આમ હામું જોઈને કહી દો એકવાર, વાવી તો છે જ કા?
વાવી તો છે ને છે હો.
હા.
હવે તો અત્યારે તો નાની વાવી હે પણ મોટી વાવી હે.
આજુ કે મોટી વાવશો કા?
હા, પેંતીસ નંબર આવે ને.
બરોબર. અને આજુ કે આપણે આમાં બીટી તો વચ્ચે રાખવી નથી ને?
ના, બીટી નથી રાખ.
ખાલી શીંગા એટલે દવા તો છટાય ને.
દવા તો છટાય ને, કંઈક સિંગા બી સારી બેઠે ને ઉગવામાં બી સારી રહે ને.
હા, અને પાંચ ઓરે કરવાની, કેટલી ઓરે?
બસ.
પાંચ. હમ.
સારો ઈ જ કરવો હે.
આજુ કે આમાં તો જુઓ તા ચરો કેટલો થાય આજુ કે
સરો
ચરાને શું કરે ની?
સરાને શું કરવો, એટલે સરો તો ઉગે જ. કઈ મત કાંગરે એમ કે ગાડિયા ચાલુ કરી એમ.
નાચવા ન મનતા હો જગુભાઈ, નાચવા ન મનતા.
હે, નાચવા મંડી જાય થોડા કંઈક સિંગા લીલી ને એમ કરી.
જગલો કીરો આવતા સિંગા ઘણા કરવા એમ કે એટલે મેરે શું કરવા?
હે
એ જગલો કીરો આવતા સિંગા ઘણા કરવા કે.
હે જગુભાઈ, આવતે સિંગા વધારે કરવી છે?
હવે હવે
સિંગામ કઈ મહેનત નહીં મળે કે દવા બવા કઈ નહીં.
હમ.
બીટી ને બીટી થઈ જાય, સિંગા સિંગા થઈ જાય, પાડાનો પાડો થઈ જાય.
હોય ગાજે હેલા અંજી તો.
લાગી હે.
કેવી આવડી બધી શીંગા લાગી છે તમારી?
હા, એ બધી એવી લાગી.
અને આ તમારી આવી
એવી પણ વેલી ઉપાડો નકર ઉગી આવે.
આ ઉગી આવે ક્યાં? ઉગી કેમ આવે બતાડો તો.
આ જો તો.
આ.